આપણે આપણા ડાયટની અંદર પરિવર્તન લાવવાની શરૂઆત કરી દેવી જોઈએ અને એ પરિવર્તન આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થતું હોય છે. ઘણી વખત ઉનાળો આવતા જ આપણે આપણી જે કુટેવો છે, ટેવો છે એ બદલતા નથી અને એ કારણથી ઉનાળામાં આપણને ખૂબ જ માંદગી રહે છે, આપણું સ્વાસ્થ્ય ખરાબ રહે છે. અને આમ પણ ઉનાળો છે, ગરમ ઋતુ છે, એટલે આપણા શરીરની અંદર ઘણા બધા પિત્તના પ્રકોપને બધું વધતું હોય છે અને એ કારણથી હાથ પગમાં બળતરા તમને થવાની ચાલુ થાય છે, શરીરમાં બળતરા, છાતીમાં બળતરા, એસિડિટી, ખોરાકનું પાચન ન થાય, ખોરાક છે ગળેથી પાછો આવતો એવું જણાય, આ તમામ પ્રકારની તકલીફો ઉનાળા દરમિયાન આપણને થતી હોય છે. એટલે જ્યારે શિયાળામાંથી આપણે ઉનાળામાં પ્રવેશ કરતા હોય એ સમય દરમિયાન આપણે આપણા ડાયટની અંદર, ખોરાકની અંદર ઘણા બધા પરિવર્તનો કરવા જરૂરી હોય છે. આજે જે આપણે એક વસ્તુની વાત કરવાની છે કે જે ઉનાળાનું અમૃત છે અને ઉનાળા દરમિયાન તમારે આ અમૃતને ચોક્કસપણે પીવું જોઈએ અને એ તમારા જીવનને, તમારા શરીરને, સ્વાસ્થ્યને બદલાવી નાખવાનું કામ કરશે. શા માટે? કારણ કે હું તમને આના તમામ બાબતો છે એ હું જણાવીશ કે શા માટે અને કયા કારણથી આ આપણા શરીર માટે, સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. જે મોટા ભાગના લોકો જે ભૂલો કરે છે ઉનાળા દરમિયાન કે ભાઈ કોલ્ડ ડ્રિંક્સ પીવાનું રાખે છે ઉનાળામાં, એ ઠંડી શરીરને ઠંડુ રાખવા માટે અથવા તો ડિહાઇડ્રેટ થયા હોય ઉનાળા દરમિયાન, વધારે પડતું પાણીની ઉણપ થવી, આ નોર્મલ તકલીફ રહે છે. પેશાબમાં બળતરા થાય, પેશાબ છે રોકાઈ રોકાઈને આવે અથવા તો ન નીકળે, એ પ્રકારની તકલીફ થાય, ઊનવાની તકલીફ થતી હોય છે. એનો વિડીયો પણ હું આગળ આગળ ઉનાળાના દરમિયાન મૂકવાનો છું કે ભાઈ આ તકલીફ થાય તો શું કરવું જોઈએ. આ વિડીયોની અંદર પણ એ જ તમને બધી માહિતી આપીશ, પણ મેન વસ્તુ જણાવું છું કે ઉનાળામાં આપણને આ પ્રકારની ડિહાઇડ્રેશન જેવી તકલીફો, પેશાબમાં બળતરા, હાથ પગમાં બળતરા, પગના તળિયામાં બળતરા થાય, આ તકલીફો નોર્મલ થતી હોય છે. તો આ સમય દરમિયાન આપણે લોકો ભૂલોમાં શું કરીએ કે બપોરના સમયે કોલ્ડ ડ્રિંક્સ પી લે, કોઈ પણ પ્રકારના ઠંડા પીણા છે એ પીવા જતા રહીએ છીએ. તો આ ઠંડા પીણા છે આપણા સ્વાસ્થ્ય માટે બિલકુલ પણ ફાયદાકારક નથી, કારણ કે નોર્મલી જે ઠંડા પીણા હોય અથવા તો બહારની જે મોટી મોટી કંપનીઓ છે ઇન્ડિયામાં આવીને બધું વેચાણ કરી રહી છે અને ઉનાળા દરમિયાન જ 2-2 હજાર, 3-3 હજાર કરોડના ફાયદાઓ કરીને એ જતી રહે છે અને આપણે લોકો મોજથી મસ્તીથી એ વસ્તુ પીએ છીએ અને આપણા આંતરડાને ફાડી નાખીએ છીએ. હવે એ જ આંતરડા આપણને હોસ્પિટલ લઈ જાય છે અને હોસ્પિટલના મોટા ખર્ચાઓ આપણા પરિવારને પર બરબાદ કરી શકે છે. તો એથી બેટર છે કે ઉનાળામાં કોઈ પણ પ્રકારના કોલ્ડ ડ્રિંક્સ તમે ના પીવો, કોઈ પણ પ્રકારના ઠંડા પીણા ના પીવો, બરફ છે, આઈસ્ક્રીમ છે, ડીશ છે, આ પ્રકારની વસ્તુઓ બિલકુલ ના ખાવો. હું તમને હાથ જોડીને વિનંતી કરું છું. કરવાનું શું છે? બપોરના સમયે તમારે, બપોરે તમે જમી લીધું અથવા જમવાનું બાકી છે, જમવાનું બાકી હોય તો અડધો કલાક પહેલા જમી લીધું હોય તો એકાદ દોઢ બે કલાક પછી તમે બપોરે શેરડીનો રસ કે જે ઉનાળાનું અમૃત ગણવામાં આવે છે એ પીવો, કારણ કે આની અંદર આયરન ભરપૂર માત્રામાં છે. જે પણ ભાઈઓ બહેનોને લોહીની માત્રામાં વધારો કરવો છે એના માટે અમૃત છે શેરડીનો રસ. જે બહેનો પ્રેગ્નેન્ટ હોય અથવા તો જે બહેનો છે ગર્ભવતી છે એ લોકો માટે, એમના માટે ઉત્તમ છે, કારણ કે આની અંદર ફોલિક એસિડ ખૂબ સારું છે. આ સિવાય આની અંદર વિટામિન B9 છે કે જે ગર્ભવતી મહિલાઓ માટે ઉત્તમમાં ઉત્તમ વરદાન સ્વરૂપ કાર્ય કરે છે. તો એમના માટે રોજ એક ખાલી ગ્લાસ તમે પીવો, એ પણ એમાં બરફ કે એવું કંઈ નાખવાનું નથી. નોર્મલ 100 ml જેટલો અથવા 150 ml જેટલો તમારે શેરડીનો રસ બપોર દરમિયાન તમારે પીવો જોઈએ. આનાથી તમને ખૂબ જ લાભ મળશે. જે વ્યક્તિઓના શરીરમાં હાડકાની તકલીફ છે, કેલ્શિયમ ઓછું હોય, એમના માટે ઉત્તમમાં ઉત્તમ કાર્ય કરે છે, કારણ કે આની અંદર કેલ્શિયમ ભરપૂર માત્રામાં છે. તમે એક ગ્લાસ ખાલી શેરડીનો રસ, મેં તમને આગળ જે પ્રમાણે જણાવ્યું ક્યારે પીવાનો છે એ પ્રમાણે પી લેશો તો તમારા શરીરના હાડકા છે ઉનાળા દરમિયાન જ મજબૂત થઈ જશે. એટલે આ પીણું છે ઉનાળા દરમિયાન જ પીવાનું છે અને 2-3 મહિના સતત રોજ એક ગ્લાસ 100 ml 150 ml પી લો, હું તમને લખીને આપું છું, તમારું આખે આખું જીવન, આખું શરીર બદલાઈ જશે અને સ્વાસ્થ્ય બદલાઈ જશે. જે લોકોને ડાયાબિટીસ છે એ લોકો પણ રોજ 50 ml જેટલું એક વખત તો શેરડીનો રસ પી શકે જમ્યાના એકાદ કલાક પછી. હા, અગર શુગર લેવલ વધારે છે અને આ પીધા પછી પણ ધીરે ધીરે વધી રહ્યું છે તો નથી પીવાનું. તો અઠવાડિયે એકાદ વખત ડાયાબિટીસના દર્દીઓ પી શકો, નહીતર રેગ્યુલર તમે આરામથી પી શકો. જે લોકોને પ્રોટીનની ઉણપ હોય તો એ લોકો પણ પી શકે. આની અંદર ફાઈબર સારું છે, પેટને લગતી કોઈ પણ તકલીફ છે, એસિડિટી વધતી હોય તો એ લોકો પણ પી શકે. અને આ જે શેરડીનો રસ છે અમૃત શા માટે છે? કારણ કે ઉનાળામાં આપણા શરીરમાં દાહ ઉત્પન્ન થાય છે, પિત્ત વધે છે. આ પિત્ત વધવાના કારણે આપણા શરીરની પાચન ક્રિયા નબળી પડે, એસિડિટી, ગેસ અથવા તો પગમાં તમને બળતરા થાય, હાથ પગમાં જલન, આ તમામ પ્રકારની તકલીફો થાય. એટલા માટે પિત્તના દર્દીઓ માટે અમૃત, એટલે દરેક વ્યક્તિઓ માટે અમૃત સમાન સાબિત થાય છે શેરડીનો રસ. તમને પિત્તની તકલીફ છે, દિવસમાં 2 વખત શેરડીનો રસ પીશો તો પિત્તની તકલીફ જડ મૂળથી તમને નાબૂદ કરી નાખશે આ શેરડીનો રસ. શેરડીનો રસ ઉત્તમમાં ઉત્તમ કાર્ય કરે છે. જે લોકોને કમળો થઈ ગયો હોય, કમળો થયો હોય એ દરમિયાન તમે શેરડીનો રસ પીવાનો રાખશો તો ધીરે ધીરે તમને કમળો પણ ઠીક થઈ જશે અને ઉત્તમમાં ઉત્તમ કાર્ય તમારા શરીર માટે કરી આપશે. જે લોકો એનર્જી લેસ રહે છે ઉનાળા દરમિયાન, કે ભાઈ સ્ફૂર્તિ નથી રહેતી, શરીરમાંથી પરસેવો વારંવાર બહાર નીકળી જતો હોય, એના કારણે શરીર છે હાઇડ્રેટ નથી રહેતું, એને પાણીની જરૂર પડે છે, પાણી ગમે તેટલું પીવો તો પણ સંતુષ્ટ ના થાય, તો શેરડીનો રસ તમે પીવો, નારિયેળ પાણી પીવો, લીંબુ પાણી પીવો, આ ત્રણ વસ્તુ છે ઉનાળા દરમિયાનની ઉત્તમમાં ઉત્તમ વસ્તુ છે. ખાસ શેરડીનો રસ છે ઉનાળાનું અમૃત ગણવામાં આવે છે. 2 મહિના સતત પીવો, પણ ધ્યાન રાખો તાજો રસ પીવાનો છે. 15-20 મિનિટ પહેલા કાઢેલો હોય તો પણ એ નહીં, એકદમ તાજે તાજો રસ હોય એ પીવાનું રાખો અને ખાસ ધ્યાન રાખો કે શેરડીનો રસ છે એમાં બરફ બિલકુલ નથી નાખવાનો, બરફ વગરનો પીવો, ઉત્તમ કાર્ય કરશે. પોટેશિયમ છે, મેગ્નેશિયમ છે, ફાઈબર છે, ઓમેગા 3 સોરી ફોલિક એસિડ છે, આની અંદર વિટામિન B9 છે, પ્રોટીન છે, કેલ્શિયમ છે, જે આપણા આખા શરીરના દરેકે દરેક અંગો માટે, ખાસ આપણા હૃદય માટે પણ ઉપયોગી છે. ડાયાબિટીસના દર્દીઓ માટે દીપ્તિબેનનો કોઈનો સવાલ છે કે ડાયાબિટીસના દર્દીઓએ કેટલી વાર પીવો જોઈએ. મેં ઓલરેડી આગળ એક માહિતી આપી છે કે તમારે દિવસમાં એક વખત 50 થી 60 70 ml જેટલો પીવો જોઈએ અને જો શુગર લેવલ આનાથી વધતું જણાય કે એવું કંઈ લાગે તો એક્સરસાઇઝ વધારો, જીમ કરો, તમે યોગા કરો, જમ્યાના 1.75 કલાક પછી 10 મિનિટ 5 મિનિટ દાદરા ચડ ઉતર કરો. આનાથી ધીરે ધીરે શુગર લેવલ કંટ્રોલમાં આવી જશે અને તમારા માટે ફાયદાકારક સાબિત થશે. આ વિડીયો બધા સુધી શેર કરો. ઉનાળાનો અમૃત છે, ગુજરાતના દરેક વ્યક્તિઓને વિડીયો શેર કરી દો. તમારા કોન્ટેક્ટમાં જેટલા પણ વ્યક્તિઓ છે, વોટ્સઅપમાં કે ક્યાંય પણ વિડીયો શેર કરી આપો, જેથી બધાને આની માહિતી મળે અને પીવાનું ચાલુ કરે. ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરી દો.